વાવ બેઠક પર આજે ચૂંટણી જંગ જામ્યો છે, ત્યારે સ્વરૂપજી ઠાકોર પણ વહેલા ઉઠીને ગાયને રોટલી ખવડાવી હતી અને સાથે જ ઘરે પૂજા કરી હતી અને પોતાના માતા પિતાના આશીર્વાદ લીધા હતા. અને ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરે વિયોગ ખાતે મતદાન કરવા પહોંચ્યા, જ્યાં તેમણે વાવમાં કમળ ખીલવવા મતદાન કર્યું અને કહ્યું કે આ વખતે અમને પૂરો ભરોસો છે કે ભાજપ જ આવશે, કારણ કે જનતા પણ ઈચ્છે છે કે હવે ભાજપ આવે, કારણ કે જો ચાલુ સરકાર આવશે તો જનતાના કામ પણ થઈ જશે અને જનતા આરોગ્ય, રોડ, રસ્તા, પાણી અને રોજગારી જેવા પ્રશ્નો પણ હલ થઈ શકશે.
આજે મતદાન પેટા ઇલેક્શનનું ત્રિપાખીયો જંગ છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
સ્વરૂપજી ને અમે, હા, અમે તો અત્યારે હાલ
જીતનો વિશ્વાસ કેટલો?
આજે પેટા ચૂંટણીનો મતદાનનો દિવસ છે અને મતદાન એટલે મહાદાન.
આશીર્વાદ તો હવે મારા, હું એમનો અંકલ છું, એ મારા ભત્રીજા છે, એટલે એમ તો હવે આખા કુટુંબના એમને જોડે આશીર્વાદ છે.
દરેક જગ્યાએ ખૂબ મોટી સંખ્યામાં અમે જ્યારે પ્રવાસ કર્યો ગામે ગામનો, ત્યારે ગામ લોકોએ અઢારે આલમે ખૂબ આશીર્વાદ આપ્યા છે અને આશીર્વાદ થકી આ વખતે અમારું આ કમળ બહુ જંગી મતોથી જીતાડી અને ગાંધીનગર મોકલશું અને મોદી સાહેબના હાથ મજબૂત કરશું એવો અઢારે આલમનો નિર્ણય છે અને એ નિર્ણયને અમે આજે મતદાનના દિવસે સાર્થક બનાવશું.
અંબાજી માનું એટલે ખૂબ જ બધો.
કેટલી લીડ સાથે જીતનો વિશ્વાસ?
લીડ તો ખૂબ બધી, ઘણી બધી લીડ મળશે. અમને આશા છે કે મોટી લીડથી અમે જીતીશું, પણ 23 તારીખે ખબર પડશે કે કેટલી લીડ છે, પણ મોટી લીડ હશે એ તમને વિશ્વાસ આપું છું.
સ્વરૂપજી, કોંગ્રેસ ત્રિપાખીયો જંગ છે. ગત વખતે ગેનીબેન જીત્યા હતા. તમે કહો છો કે 7 વર્ષથી અહીં ભાજપ જીત્યું નથી. કયા એવા મહત્વના મુદ્દા છે કે તમે જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છો?
હા, જો અહીં 7 વર્ષથી ભાજપનું પ્રતિનિધિત્વ ના હોવાના કારણે અહીં જેવો જોવે એવો વિકાસ થયો નથી અને સ્વાભાવિક છે કે જેની સરકાર હોય એના કામો થતા હોય છે અને એ વિકાસ તરફ આગળ વધતા હોય છે. એટલે અને ગઈ લોકસભાની અંદર પણ વાવ વિધાનસભા પ્લસ રહી છે અને આ વખતે લોકોએ સ્વયંભૂ અઢારે આલમે નિર્ણય લીધો છે કે આ વખતે મોટી લીડથી આ કમળને જીતાડીશું, એવો સ્વયંભૂ અઢારે આલમનો નિર્ણય છે.
ઓકે.